જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara cooking માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પનીર ચીઝ પરાઠા. એના માટે મેં અહીં બે કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. તેમાં એક ચમચી નમક એડ કરી, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી અને બે ચમચા તેલ એડ કરી મોણ માટે સારી રીતે મિક્સ કરી લઈશું. તેલ મિક્સ થઈ જાય ત્યારબાદ થોડું થોડું પાણી લઈ અને લોટને બાંધી લઈશું. લોટ છે એ આપણે ભાખરી કરતાં ઢીલો અને રોટલીના લોટ કરતાં કડક રાખવાનો છે, એટલે મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. જરૂર પૂરતું પાણી એડ કરી લોટ બંધાઈ જાય ત્યારબાદ આ રીતે એક ચમચી જેટલું તેલ એડ કરી લોટ સુકાય નહીં એ માટે એને સારી રીતે ઢાંકી દઈશું. અહીં આપણા લોટને પંદર મિનિટ જેવો રેસ્ટ આપી દઈશું અને લોટ આપણો રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે પનીર માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટાને બોઇલ કરીને લીધેલા છે. એને આ રીતે ઝીણી ખમણીની મદદથી સારા એવા ખમણી લઈશું. બટેટા અહીંયા ખમણાઈ જતા હોય છે, તો જ્યારે આપણે પરોઠું બનાવીએ છીએ ત્યારે એના વચ્ચે વચ્ચે કોઈ મોટા મોટા ભાગ હોય છે તો એ વણવામાં વચ્ચે નથી આવતા અને પરોઠું સારી રીતે વણાય છે. ત્યારબાદ એક નંગ જેટલી આ રીતે ઝીણી સમારેલી ડુંગળી લેવાની છે. અહીંયા મેં ક્રમ્બલ પનીર લીધું છે, એક વાટકો જેટલું ક્રમ્બલ પનીર એડ કરી દઈશું. બે નંગ લીલા મરચાં અને એક ઇંચ આદુના ટુકડાને આ રીતે પેસ્ટ કરી અને એડ કરી દઈશું. ત્યારબાદ એક ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ પણ લીધેલી છે, એટલે જો તમે બાળકો માટે પરાઠા બનાવતા હોય તો લાલ મરચું નાખવામાં થોડું ધ્યાન રાખવું. અડધી ચમચી હળદર એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી. અહીં ગરમ મસાલાનો ટેસ્ટ સારો આવે છે, તમારે ન નાખવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે નમક એડ કરી આ રીતે કસૂરી મેથીને હાથેથી ચોળી અને થોડી એવી એડ કરી દઈશું. ત્યારબાદ એક ચીઝ ક્યુબને આ રીતે ખમણીની મદદથી સારી રીતે ખમણી લઈશું. ચીઝ હોવાથી આપણા પરોઠા છે એ ખાવામાં ખૂબ જ સોફ્ટ બને છે. અને આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આપણે હળવા હાથે મિક્સ કરવાનું છે, ખૂબ જ વજન દઈને મિક્સ નથી કરવાનું. બસ મસાલો થોડો એવો બટેટામાં મિક્સ થઈ જાય આ જ રીતે મિક્સ કરવાનું છે. તો અહીં બધો મસાલો મિક્સ કરી લીધો છે અને આપણે આ મસાલો છે એ ચારેક પરોઠા માટેનો છે, તો આ રીતે આપણે એના ચાર નાના નાના રાઉન્ડ શેપ વાળી લઈશું. અહીંયા જો તમારો મસાલો થોડો ઢીલો થઈ ગયો હોય તો તમે આ રીતે ગોળ બનાવી અને ફ્રીઝમાં પણ રાખી શકો છો, પણ અહીંયા આપણે ડાયરેક્ટ પરોઠા બનાવીશું. બીજી બાજુ બાંધીને રાખેલા લોટને આપણે જોઈ લઈએ.
લોટ સરસ મજાનો કૂણાઈ ગયો છે, તો આ રીતે આપણે થોડો એવો લોટને હાથની મદદથી સ્ટ્રેચ કરી લઈશું અને આમાંથી મીડિયમ સાઇઝનું પરોઠું બને એવો આપણે થોડો એવો લોટ લઈ લેશું. આ રીતે લોટને રાઉન્ડ શેપમાં લઈ ત્યારબાદ આ રીતે પાટલા પર રાખી અને થોડો એવો વણી લઈશું. અહીંયા જે ગોયણું લીધેલું છે એ થોડું આપણે મોટું લેવાનું છે, જેથી Paratha સ્ટફ થતાં પણ આજુબાજુ લોટ છે એ સારી માત્રામાં હોઈ શકે. આ રીતે રાઉન્ડ શેપનું ગોયણું બનાવી અને એક મસાલાનો જે ગોળ રાઉન્ડ શેપ બનાવેલો છે આમાં રાખી દઈશું. આ રીતે બધી બાજુથી લોટને ભેગા કરતા જઈ અને સારી રીતે એને પેક કરી લઈશું. અહીંયા મસાલો આપણો બધો સ્ટફ થઈ ગયો છે. પછી આ રીતે એને હળવા હળવા હાથે આપણે થોડો એવો પોળો કરી લઈશું. અહીંયા જો તમે ડાયરેક્ટ વેલણથી એને વણવા માંડો છો તો બની શકે કે તમારા પરોઠામાંથી સ્ટફિંગ છે એ બહાર નીકળી જાય, પણ આ રીતે ધીમે ધીમે હાથે જો તમે એને પહેલાં નોર્મલ સાઇઝનું કરી લેશો તો પછી વણવામાં બહુ ઇઝી રહેશે. પછી આ રીતે સાવ મીડિયમ હલકા હલકા હાથે વજન દેતા જઈ અને આ રીતે ગોળ પરોઠું બનાવી લઈશું.
તમે જોઈ શકો છો કે પરોઠાની થિકનેસ છે એ પણ મીડિયમ છે અને બધો મસાલો ફરતા પરોઠામાં સ્પ્રેડ થઈ ગયો છે. બીજી બાજુ આ રીતે એક જાડા તળિયાવાળું પેન લીધેલું છે, તે મીડિયમ ગેસ પર ગરમ થવા માટે રાખેલું છે અને આ રીતે આપણું જે વણાયેલું પરોઠું છે એને આપણે એમાં એડ કરી દઈશું. નીચેના ભાગથી પરોઠું છે એ જ્યારે ગોલ્ડન બ્રાઉન થવા લાગશે ત્યારે આ રીતે એની ઉપરની પરત છે એ થોડી એવી ડ્રાય થઈ જશે. જ્યારે આપણે પરોઠું આ રીતે ડ્રાય થઈ જાય ત્યારબાદ આપણે એને ચમચાની મદદથી પલટાવી લઈશું. તમે જોઈ શકો છો કે કેવી સરસ નાની નાની એવી બ્રાઉન કલરની દાજ પડેલી છે. ત્યારબાદ આ રીતે થોડું એવું તેલ લઈ અને એની ઉપર સ્પ્રેડ કરી દઈશું. અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અને પરોઠાને ઘીમાં પકાવી શકો છો. આ રીતે તેલ એડ કર્યા બાદ ધીમા ધીમા હળવા હાથે એને થોડું એવું પ્રેસ કરી દઈશું અને ત્યારબાદ ફરીથી પરોઠાને આપણે પલટાવી દઈશું. બીજી બાજુ પલટાવી અને એમાં પણ આ રીતે થોડું એવું તેલ લગાવી અને એને આપણે સારી રીતે પકાવી લઈશું. અહીંયા આપણે બસ ખાલી વચ્ચે વચ્ચે પ્રેસ કરી અને પરોઠાને વચ્ચે વચ્ચે જ શેકતું નથી રહેવાનું. પરોઠાની સાઇડ્સ છે એમાં થોડી હીટ છે એ ઓછી આવતી હોય છે, તો આ રીતે પરોઠાને આપણે એના કાંઠાને પણ આ રીતે સેન્ટરમાં લઈ લઈને પકાવવાનું છે, જેથી કરીને આપણું પરોઠું છે એ કોઈ પણ સાઈડથી કાચું ના રહે. બે ત્રણ મિનિટ લો ફ્લેમ પર પરોઠું પકાવ્યા બાદ આપણું પરોઠું છે એ એકદમ સરસનું તૈયાર છે. આ જ રીતે હું બધા જ પરોઠાને તૈયાર કરી લઈશ. તમે જોઈ શકો છો કે વણવામાં જેટલી સરળતા હતી એટલી જ આ પરોઠાને ચોળવવામાં પણ સરળતા છે. કોઈ પણ બાજુથી સ્ટફિંગ બહાર આવ્યા વગર, પરોઠું તૂટ્યા વગર એકદમ સરસના Paratha બન્યા છે. આ પરોઠાને તમે દહીં સાથે કે પછી લીલા મરચાંની ચટણી સાથે પણ ખાઈ શકો છો. જો એક જ રીતથી Paratha ખાઈ ખાઈ અને થાકી ગયા હોય તો આ રીતે કંઈક અલગ રીતથી Paratha બનાવી અને ટ્રાય કરો. જો અમારી રેસીપી તમને ગમતી હોય તો અમારી ચેનલ Amidhara cooking like કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો. Thank you.